આપ જોઈ રહ્યા છો Spark Today News. બોડેલીના ઢોકલીયા ખાતે કોલેજ પાસે પોલીસ પોઇન્ટ હોવા છતાં ગ્રીલ તોડી ઘરમાં ઘૂસી પાર્કિંગમાં મૂકેલ કાર ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હોવાથી હોવાની માહિતી સામે આવી છે. આ બાબતની ફરિયાદ બોડેલી પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે. ત્યારે ભરચક વિસ્તારમાંથી કાર ચોરાઈ જતા પોલીસ પેટ્રોલિંગ સામે સવાલો પણ ઊભા થયા છે.
હું ધવલ ઠક્કર, રહે બોડેલી, કોલેજ રોડ આગળ મારું ઘર છે, ત્યાં આગળ અમે રહીએ છીએ. અમારા ઘરના પાર્કિંગમાં અમારી ગાડી પાર્ક હોય છે બે. મારી જોડે બે ગાડી છે, એક બ્રીઝા અને એક નેક્સોન. ત્યાં આગળ અમે રાતે ગાડીને પાર્કિંગમાં પાર્ક કરીને ગાડીના મેઇન દરવાજાને લોક રાખીએ છીએ અને ગઈકાલ રાતે બે વાગ્યાના અરસામાં કોઈ અજાણ્યા બે ઈસમો આવીને ઘરની અંદર ઘૂસ્યા છે, ગ્રીલ તોડીને, પાછળની આગળની ગ્રીલ તોડીને, અને ઘરની અંદર આવીને ઘરના જ્યાં આગળ ચાવી મૂકીએ છીએ ત્યાંથી ચાવી લઈ ઘરની બહાર નીકળીને મેઇન દરવાજાનું લોક તોડીને મારી બ્રેઝા ગાડી, જેનો નંબર જીજે ચોત્રીસ B eight two one seven છે, તે લઈ ગયા છે.
ઘરમાં શું ગયા?
અને એ છોટાઉદેપુર જતાં માલુમ પડે છે સીસીટીવી જોતા, જેની જાણ અમે પોલીસ સ્ટેશનમાં કરી છે અને જેની સ્થળ તપાસ પીઆઈ સાહેબ ચૌહાણ સાહેબ જાતે કરી ગયા છે અને એલસીબીના સાહેબ પણ આવી ગયા છે, જેની એફઆરઆઈ કરી છે.
શું નામ તમારું?
મારું ધવલ મહેશકુમાર ઠક્કર.